મુંદ્રામાં LPG ગેસ લીકેજથી ભડકો, છ પરપ્રાંતીય મજૂરો દાઝી જતા સારવાર માટે ભુજ ખસેડાયા. પ્રાથમિક મળતી માહિતી મુજબ, મુંદ્રામાં આજે સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. રાસાપીર સર્કલ નજીક ઓમકાર કાંટા પાછળ આવેલ રસીદ તુર્કની લેબર કોલોનીની ઓરડીમાં ગેસ લીકેજના કારણે ધડાકાભેર આગ ભભૂકી ઉઠી હતી. સવારના ભાગે બનેલી આ ઘટના દરમિયાન ઓરડીમાં રહેલા છ પરપ્રાંતીય મજૂરો ગંભીર રીતે દાઝી ગયા હતા. તમામને તાત્કાલિક સારવાર માટે ભુજ જીકે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, આખી રાત LPG સિલિન્ડરમાંથી ગેસ લીક થતો રહ્યો અને ઓરડીમાં પ્રસરી ગયો હતો. સવારે જ્યારે એક મજૂરે સ્ટવ સળગાવવાનો પ્રયાસ કર્યો ત્યારે જોરદાર ભડકો થયો હતો. પળવારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને ઓરડી અગનગોળામાં ફેરવાઈ ગઈ હતી. અંદર રહેલા મજૂરો નિંદ્રાધીન હાલતમાં જ આગની ઝપેટમાં આવી ગયા હતા. આગની જાણ થતાં જ આસપાસના લોકો ભેગા થયા અને મજૂરોને બહાર કાઢવાની કોશિશ કરી હતી. ત્યારબાદ તાત્કાલિક ફાયર બ્રિગેડ તથા પોલીસને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે LPG સિલિન્ડર યોગ્ય રીતે બંધ ન હોવાથી ગેસ લીકેજ થયું હતું. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મજૂરો ગંભીર રીતે દાઝ્યા છે. ઘટનાને પગલે મુન્દ્રા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને લેબર કોલોનીઓમાં રહેલા અન્ય મજૂરોમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું છે. હાલ મજૂરોની ભુજ ખાતે સારવાર ચાલી રહી છે અને પોલીસે સમગ્ર બનાવની વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928.
એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.